ગાઈગર અને માર્સડનના પ્રયોગને અંતે એણે જે પરિણામો મેળવ્યા અને રુથરફોર્ડે જે મોડેલ સૂચવ્યું કે સૂર્યમંડળને સમકક્ષ, એટલે સૂર્ય હોય ત્યાં ધન વિદ્યુત ભારિત ન્યુક્લિયસ હોય અને આજુબાજુના વિસ્તારમાં ઇલેક્ટ્રોન ફરતા હોય, તો ઇલેક્ટ્રોનની કક્ષાઓ એ કઈ કક્ષામાં ફરે છે અને એ કક્ષાને અનુરૂપ ઉર્જાઓ કેટલી છે એ આપણે મેળવવાનું છે. આ જે સાબિતી છે એ પણ સૂર્યમંડળની જેમ જ, એટલે અગિયારમા ધોરણમાં ચેપ્ટર આઠમાં આપણે કોઈ પણ ગ્રહ કે ઉપગ્રહ વર્તુળાકાર ગતિ કરે છે તો એની જે ઉર્જાઓ છે એ જ રીતે મેળવવાની વાત છે. તો જોઈએ, મૂળભૂત બંધારણ રુથરફોર્ડે જે સૂચવ્યું એ પ્રમાણે એનો કેન્દ્રીય ભાગ કેન્દ્રીય ભાગ છે એ ધન વિદ્યુત ભારિત ન્યુક્લિયસ છે અને એની આજુબાજુ ઇલેક્ટ્રોન છે એ વર્તુળાકાર કક્ષામાં ફરે છે. હવે ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન એની આસપાસ વર્તુળાકાર ફરે છે, એટલે અહીંયા આપણે એવું લખી શકીએ કે ઇલેક્ટ્રોન છે એની નિયમિત વર્તુળાકાર ગતિ થાય. ઇલેક્ટ્રોનની નિયમિત વર્તુળાકાર ગતિ, એ નિયમિત વર્તુળાકાર ગતિ માટે શું જોઈએ? તો કે નિયમિત વર્તુળાકાર ગતિ માટે કેન્દ્રગામી બળ જોઈએ. અને કેન્દ્રગામી બળ કોના સ્વરૂપે પૂરું પડી રહે? તો કે સૂર્યમંડળમાં આપણે દળોને કારણે ગુરુત્વાકર્ષણ બળ કહેતા, અહીંયા એનું સ્થાન વિદ્યુત ભારોએ લઈ લીધું, એટલે બે વિદ્યુત ભારો વચ્ચે શું લાગે? કુલંબ બળ. એટલે અહીંયા લખીએ કુલંબ બળ, એના દ્વારા આ મળી રહે કુલંબ આકર્ષી બળ. કેટલું થાય કેન્દ્રગામી બળ? તો કે M V square upon R, જ્યાં આર શું છે? તો કે એના વર્તુળાકાર ગતિમાર્ગની ત્રિજ્યાઓ છે, is equal to coulomb આકર્ષી બળ, કુલંબ આકર્ષી બળ one upon four pi epsilon zero. પરમાણુ ક્રમાંક જો ઝેડ હોય તો ન્યુક્લિયસમાં કેટલો વિદ્યુત ભાર હોય? ઝેડ ઇન્ટુ ઈ, ધન વિદ્યુત ભાર. જે ઇલેક્ટ્રોન ફરે છે એનો વિદ્યુત ભાર ઈ અને ત્રિજ્યા છે આર સ્ક્વેર. તો આ એના માટે કેન્દ્રગામી બળ પૂરું પાડવાનું કામ કુલંબ બળ દ્વારા થાય છે. હવે એક એક આરની ઘાત અહીંથી કાઢી નાખીએ તો અહીંયા સમીકરણ રહે M V square is equal to one upon four pi epsilon zero Z E square upon R. આ એને અનુસંધાને મેળવેલું બીજું સ્ટેપ.
હવે આ સાદુરૂપની મદદથી આપણે જુદા જુદા સૂત્રો બનાવી શકીએ આપણી જરૂરિયાત મુજબ. ધારો કે અહીંથી આપણે ત્રિજ્યાનું સૂત્ર બનાવવું છે, તો ત્રિજ્યાનું સૂત્ર શું લખી શકાય? તો કે ત્રિજ્યા ત્રિજ્યા R is equal to R is equal to અંશમાં શું વધશે? તો કે ઝેડ ઈ સ્ક્વેર છેદમાં ફોર પાઈ એપ્સિલોન ઝીરો અને અહીંયા એમ વી સ્ક્વેર આવી જશે, four pi epsilon zero M V square. આ ત્રિજ્યા. પછી ઝડપ અથવા વેગ, આમ તો અહીંયા કોઈ દિશા ન હોય એટલે ઝડપ લખીએ તોય ચાલે. તો વેગને વીને કરતા બનાવવો પડે. વીને કરતા બનાવો તો વી સ્ક્વેર મુજબ લખીએ ને બાકીનું સામે જવા દઈએ. Is equal to one upon four pi epsilon zero Z E square M R. અહીંયા વર્ગમૂળ દૂર કરીએ, સોરી વર્ગ દૂર કરીએ એટલે આખાનું વર્ગમૂળ એની એક તૃતીયાંશ ઘાત. ત્રીજો પોઈન્ટ આના ઉપરથી મેળવી શકીએ એ છે કુલ ઉર્જા. કુલ ઉર્જા કુલ ઉર્જા એટલે ઈ is equal to ગતિ ઉર્જા વત્તા સ્થિતિ ઉર્જા. ગતિ ઉર્જા વત્તા સ્થિતિ ઉર્જા. ઈ ગતિ ઉર્જા થાય one half M V square. સ્થિતિ ઉર્જા કે એટલે કે one upon four pi epsilon zero ન્યુક્લિયસનો વિદ્યુત ભાર, ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ને છેદમાં અંતર આર. તો આ બાબત અહીંયા આપણને કામ લાગશે. એમવી સ્ક્વેર તો મળી જ ગયું છે. કે is equal to શું થાય? તો કે one half MV square થાય. તો is equal to one upon eight pi epsilon zero Z E square upon R. હવે અહીંયા હું ટુને ગુણું નહીં, એમનેમ છૂટો રાખું, આટલો ભાગ છે એ એમનેમ રાખું, one upon four pi epsilon zero અને વન બાય ટુ. તો આટલો ભાગ છે એ શું દર્શાવે છે? તો કે આટલો ભાગ છે એ ધ્યાનથી જોઈએ તો શું બતાવે છે? સ્થિતિ ઉર્જા. પણ ઋણ મૂલ્ય છે ને, એટલે અહીંયા શું લખવાનું થાય? One half minus you. તો K K is equal to minus U by two. આ વસ્તુ અગિયારમા ધોરણમાં ચેપ્ટર આઠમાં ગુરુત્વાકર્ષણમાં પણ કરી જ છે, એની એ જ રિપીટ થઈ છે. તો અહીંયા મૂકી શકીએ. વન હાફ એમવી સ્ક્વેર છે એની બદલે કિંમત મૂકો એટલે one half one upon four pi epsilon zero Z E square upon R minus one upon four pi epsilon zero Z E square upon R. આ બાદબાકી કરો, અડધું છે ને આખું, એટલે આ કેટલા થશે? Minus one by eight pi epsilon zero Z E square upon R. એને ગતિ ઉર્જા કે સ્થિતિ ઉર્જાના સ્વરૂપમાં લખવા હોય તો જુઓ, ગતિ ઉર્જા કે સ્થિતિ ઉર્જાના સ્વરૂપમાં શું લખી શકાય? ખાલી સ્થિતિ ઉર્જા જુઓ આટલી છે ને, વન બાય ફોર છે, અહીંયા વન બાય એટ છે, એટલે વન બાય ફોર કરવાને શું કરાય? તો કે ટુ વડે ગુણી નાખી. કોને? સ્થિતિ ઉર્જાને, ટુ you, બરાબર, sorry U by two. One by four છે ને વન બાય એટ કરવા છે, એટલે you by two, સ્થિતિ ઉર્જા કરતાં અડધી. ગતિ ઉર્જા પ્રમાણે જોઈએ જી, ગતિ ઉર્જા પ્રમાણે K is equal to one half M V square, જે M V square is equal to આ પોર્શન આપણે મેળવ્યો છે. હજી ભૂલ થઈ કે નહીં? આઠ, ચાર દૂન આઠ, ગતિ ઉર્જા પ્રમાણ આઠ નો ના બરાબર. ચાલો, સ્થિતિ ઉર્જા પ્રમાણે અહીંયા ફોર છે ને આઠ એટ લાવવા છે, એટલે શું કરવું પડશે? તો કે છેદમાં બે વડે ગુણવા પડશે, એટલે થઈ જશે you by two. અને ગતિ ઉર્જા પ્રમાણે તો કે વન બાય એટ જ છે, ચાર દુ ને આઠ, પણ ગતિ ઉર્જા ધન છે ને અહીંયા માઇનસ નિશાની છે, એટલે માઇનસ જાળવવા માટે આપણે શું મૂકવું પડશે? માઇનસ કે. તો માઇનસ કે મૂકીએ તો E is equal to minus K, કેની કિંમત આ મુજબ અને ઋણ નિશાની, એટલે આને અનુસંધાને આપણને ઇલેક્ટ્રોનની કુલ ઉર્જા જે ન્યુક્લિયસની આસપાસ ફરે છે નું સમીકરણ minus one upon eight pi epsilon zero into Z E square upon R, અથવા સ્થિતિ ઉર્જાની અડધી અથવા ગતિ ઉર્જાના ઋણ મૂલ્ય જેટલી થાય. આ પ્રાથમિક પેલી કક્ષામાં ફરતો હોય અથવા એક જ કક્ષામાં ફરતો હોય જેની ત્રિજ્યા આર છે એવા ઇલેક્ટ્રોન માટેની વાત થઈ. અને હજી વિસ્તૃત સ્વરૂપમાં લઈ જઈ શકાય. વિસ્તૃત સ્વરૂપમાં લઈ જઈ શકાય કઈ રીતે? તો કે આપણે ખબર જ છે કે ઇલેક્ટ્રોન એક જ કક્ષામાં ન ફરે. બે ઇલેક્ટ્રોન હોય તો એક જ કક્ષા હોય, પછી બેથી વધે એટલે બીજી કક્ષા આવી જાય, દસ સુધી બે કક્ષા, પછી દસથી વધી જાય તો ત્રણ કક્ષા. એટલે દરેક કક્ષા જુદી જુદી આવૃત્તિ સોરી જુદી જુદી ત્રિજ્યા ધરાવતી કક્ષામાં એ પરિભ્રમણ કરે તો એ દરેક પ્રમાણે એની ઉર્જા, એની ત્રિજ્યા, એના વેગ બધાય મૂલ્ય બદલાતા જાય. એટલે આ આપણે પ્રાથમિક અવલોકન અથવા પ્રાથમિક તારણ જ કાઢ્યું છે કે માત્ર એક જ અક્ષ છે, એક જ કક્ષા છે અને એક જ ત્રિજ્યા છે. પછી આગળ જતાં આને વિસ્તૃત સ્વરૂપ આપશું કે કોઈ પણ ત્રિજ્યા હોય ને કોઈ પણ કક્ષા હોય તો શું.